વિડીયો સામે આવ્યો છે, જે બીજા બાળકોની સલામતી અને સુખાકારી વિશે ચિંતા ઊભી કરે છે. એક નાનો છોકરો, જેની ઉંમર છ થી બાર વર્ષની વચ્ચે હોવાનો અંદાજ છે, તે ચાલતી મુસાફર રિક્ષાની પાછળ બેદરકારીપૂર્વક લટકતો જોવા મળ્યો હતો.
શહેરમાં યુવાઓ રીલ્સ બનાવવાની ઘેલછામાં પોતાનો અને અન્ય વ્યક્તિઓના પણ જીવ જોખમમાં મૂકતા હોય છે, પરંતુ રાજકોટમાં ગત રાત્રિના રોજ હજારો લોકોની અવરજવરવાળા યાજ્ઞિક રોડ પાસે પેસેન્જર રિક્ષામાં ચાલતી ગાડીએ પાછળ લટકાઈ જીવના જોખમે મજાક મસ્તી કરતા છ થી બાર વર્ષના બાળકનો વિડીયો વાયરલ થયો. આ ખતરનાક સ્ટન્ટ, જે મોટે ભાગે મનોરંજન માટે કરવામાં આવે છે, તે માત્ર બાળકના જીવનને જોખમમાં મૂકે છે, પરંતુ તેની આસપાસના અન્ય લોકોના જીવનને પણ જોખમમાં મૂકે છે. પ્રશ્ન એ રહે છે કે જ્યારે આ થઈ રહ્યું હતું ત્યારે માતા પિતા અથવા વાલીઓ ક્યાં હતા? આવી અવિચારી વર્તણૂકના ગંભીર પરિણામો આવી શકે છે અને માતા પિતાને સત્તાવાળાઓ માટે જવાબદારી લેવી અને અમારા બાળકોની સલામતીની ખાતરી કરવી તે નિર્ણાયક છે. અમે માતા પિતાને તેમના બાળકોની પ્રવૃત્તિઓ પ્રત્યે વધુ જાગૃત અને જાગૃત રહેવા વિનંતી કરીએ છીએ અને અધિકારીઓને અટકાવવા માટે જરૂરી પગલાં લેવા વિનંતી કરીએ છીએ. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. ચાલુ રિક્ષાએ બાળકો દોડી રિક્ષામાં લટકાઈ જતા રિક્ષા પાછળ ચાલતા વાહન ચાલકોના શ્વાસ પણ અધ્ધર ચડી ગયા હતા. ત્યારે પ્રશ્ન એ થાય છે કે બાળકો આ રીતની મજા માણી રહ્યા છે ત્યારે તેમના માતા પિતા શું કરી રહ્યા છે? તેમ નહીં, મજામાં કોઈક વ્યક્તિઓના અથવા તો પોતાના વાલ થયા બાળકોના જીવ પણ જઈ શકે છે. બે મિનિટની મજામાં મોતની સજા પણ મળી શકે છે.